જય માતા મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? આવ્યો બધા મજામાં જ હશો? આજે છે રવિવાર. કેટલા વાગી રહ્યા ખબર? પોણા અગિયાર, મતલબ વાગશે હમણાં, પાંચ મિનિટની વાર છે. હજી કામ થયું નથી મારું. એમાં છે ને સવારથી છે ને નવા ઘરમાં સાફ સફાઈ કરતી હતી એટલે મોડું થઈ ગયું. નવા ઘરમાં છે ને આજે થોડીક સાફ સફાઈ ચાલુ કરી દીધી હતી એટલે મોડું થઈ ગયું છે ને, હજી બાકી છે કરવાનું. છે ને ટાઇલ્સમાં જો આ છે ને આવા છે, આ શું કહેવાય, વ્હાઈટ સિમેન્ટ ભરી છે ને એની રહી ગઈ છે તો કાઢવા પડશે. આ જો આના વાગી રહ્યા છે ચાર અને આજે છે ને દિવસ કામમાં નીકળી ગયો. આજે દિવસ નીકળ્યો નથી પણ સવારનો ભાગ તો કામમાં નીકળી ગયો. અને આજે સવારના ભાગમાં મસ્ત તડકો હતો એકદમ, એવું લાગતું કે હવે તો થઈ જશે બધું, પણ જો બપોરના એક વાળી વાદળ આવી ગયું, વારી પલાળી ગયું બધું. જો છે ને સૂકું નથી રહેવા દેતું. બે દિવસ વધારે હતું, આજે એક જ વાદળ આવ્યું છે. હવે કાંઈ ન થાય, ભલે આવે, હવે હવે થઈ ગઈ આદત. બાકી છે ને વાડીએ જવું છે આજે, તમને વાડીએ બતાવવા જવાનું જ હતું પણ છાંટા ચાલુ છે ધીમા ધીમા થોડા થોડા. વાડી ત્યાં વધારે આવે તો પલાળી નાખે એના કરતાં જો કાલે રજા હોય ને તો જઈએ એવું ક્યાંક જોયું મેં. સાત જુલાઈ જાહેર રજાનું કંઈ કહેતા હતા, પછી સ્કૂલમાંથી કંઈ આવ્યું નથી. જોઈએ કાલે હશે તો સારું. અને જો આવે તો દેખાતા હશે થોડા થોડા, દેખા જો આમાં આવા આવા આવે છે ક્યારેક ક્યારેક. આજે છે ને ઘરની સાફ સફાઈમાં વધારે કામ થયું, કેમ કે ત્યાં બધું પડ્યું હતું વ્હાઈટ સિમેન્ટ ને એ રીતે કાઢતા હતા અને પછી પોતું માર્યું. બાકી ને પણ આજે હમણાં થોડી વાર પહેલાં બહાર ગામ ગયેલા છે, એમાં વાસણ પણ કરી લીધા. આજે જલ્દી જલ્દી કામ પતાવી દીધું. મેં કીધું તે વ્લોગ પાછું બનાવવાનું ઓછું થયું, કેમ કે સવારના ભાગમાં બધું કામમાં નીકળી ગયું, નહીંતર વધારે બનાવત પણ પછી રહી ગયું. મેં કીધું તો જલ્દી જલ્દી કરી લઉં, કદાચ છાંટા ન આવે તો આપણે જઈએ વાડીએ, નહીંતર આજે રહેવા દઈએ. આજે છે ને મને છે ને કંઈક બનાવવાનું મન થાય છે. જો મારા પાસે આટલા બધા કલર પેપર છે, જો કેટલા વર્ષથી છે એ મને યાદ નથી. આજે મને મળ્યા તો કંઈક બનાવું કીધું. કામ ધંધો છે નહીં, કંઈ હોમવર્ક છે નહીં, તો કંઈક બનાવવું એમ થાય છે.
કલર પણ લઈ લીધા છે. કલર પેપર છે, એના ઉપર કેવા કલર હાલે, સ્કેચ કલર જોઈએ પણ છે નહીં, કંઈ બનાવું. નવા ઘરમાં જો કલર પેપર કલર પેપર કરી નાખ્યા. કટિંગ ચાલુ છે હમણાં. મને પોતાને ખબર નથી કે શું બનાવું છું. મારું છે ને, મને કોઈ ઘણી વખત કે પૂછતા હોય શું બનાવે, મને નથી ખબર શું બનાવું. જે બનાવવાનું હશે બની જશે, કર્યા રાખું બસ. અને ચાલો, કંઈક બનશે ત્યારે તમને બતાવીશ. આ બ્લોગમાં નહીં, બે ત્રણ વિડીયો પછી બતાવીશ. બાકી બપોરે આવ્યું હતું, એના પછી વરસાદ જેવું છે નહીં વધારે. હવે તો આગાહી પણ નથી, એટલે હવે લગભગ તો નહીં આવે. પછી તો જે ભગવાનની ઈચ્છા. બાકી જે આંધ્રા બેઠું હતું, જ્યારથી આ નક્ષત્ર બેઠું ને ત્યાર સુધી છે ને, અમારે કચ્છીમાં કહેવત છે, પહેલાં કચ્છીમાં કહું પછી ગુજરાતીમાં સમજાવું. આ કચ્છીમાં આધર મેં નવે ને સાધર એવી કચ્છી કહેવત છે. એનું અર્થ છે આધર છે ને એટલે આંધ્રા જે નક્ષત્ર છે ને એને આધર કહીએ, અને સાધર એટલે કે ભીના ભીના ભીનું ભીનું જ રહે. ખબર આ આપણે કપડાં એમ કે સાધરાઈ ગયા છે, વરસાદ પલળ્યા નથી તોય પણ, તો એ આંધ્રા નક્ષત્ર નક્ષત્રમાં જાય જ નહીં વરસાદ, સાધારણ ન જાય એમાં. તો એ સાચી પડી છે. એક બે દિવસ વચમાં કોરા ગયા આખા, બાકી થોડુંક આવે એટલે આવે જ. નક્ષત્ર એ છે જેવું. તો હવે તો કયું પુનર્વસુ જેવું નક્ષત્ર છે એ બેઠું છે કાલે. નક્ષત્ર વિશે મેં થોડુંક વધારે કહી નાખ્યું નહીં, મને એટલી ખબર નથી, પણ મેં તમને એમ જ કીધું. તમારે ત્યાં કદાચ એવું હોય તો ખબર નહીં. બાકી આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરીએ. મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.